અમરનાથ જતા યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ જરૂરી હોય છે, જેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી છે. Vadodara શહેરથી અમરનાથ જવા ઈચ્છતા તમામ જે યાત્રાળુઓ છે તેઓના મેડિકલ ચેકઅપની શરૂઆત એચએસજી હોસ્પિટલ ખાતે કરી દેવામાં આવી છે. એચએસજી હોસ્પિટલ ખાતે સોમવારથી શુક્રવાર બપોરે 2 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી મેડિકલ ચેકઅપ કરવામાં આવશે અને જેમાં લોહીના રિપોર્ટ અને છાતીની પટ્ટી એટલે કે ઇસીજીનો રિપોર્ટ કાઢવામાં આવે છે.
આજથી શરૂ થતા અમરનાથ 2025 અમરનાથ યાત્રા માટે એચએસજી હોસ્પિટલ ખાતે તમામ શ્રદ્ધાળુઓના મેડિકલ ચેકઅપ માટે આજથી શરૂ કરેલ છે અને સમય સોમથી શુક્ર બપોરે 2થી 5નો રાખવામાં આવેલ છે.
ગયા વર્ષે કેટલા હતા અને આ વર્ષે કેટલા તમારી સંભાવના?
ગયા વર્ષે 2024માં 1200થી 1300નો આંકડો હતો અને રોજનું આ વખતે 50નું કાઉન્ટર ટોકન આપીશું રેગ્યુલર દિવસના અને આંકડો પછી છેલ્લે જાહેર કરીશું.
શું શું ચેક કરવામાં આવે છે મેડિકલ અત્યારે?
મેડિકલ રિપોર્ટ, સીબીસી, જે બ્લડ રિપોર્ટ આપીએ તે, ઇસીજી અને યુરિનનું રિપોર્ટ લેવામાં આવે છે.
જો નેગેટિવ આવે તો સાહેબ, મોકલાય પછી એમને?
ના, અને 10 15થી નીચે અને 70થી ઉપરના લોકોને નથી આપતા.